આથમતો સૂર્ય શીખવે છે શાંત અને ઠંડો સ્વભાવ, જે દરેકને શીતળતા આપે છે. દરેકની યાત્રાનો અંત તો નિશ્ચિત જ છે. ઉદય પછી અસ્ત અને અસ્ત પછી ઉદય પણ નિશ્ચિત જ છે. તો દર્શક મિત્રો, આજના આ પ્રેરક વિચાર સાથે હું નિકેતા શુક્લા ગુડ news ગુજરાત કાર્યક્રમમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તો રાહ શેની, શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ news ગુજરાત. બાળપણથી લઈને વૃદ્ધાવસ્થા સુધીના સફરમાં જીવન ઘણું બધું શીખવી જાય છે. પુસ્તકરૂપી જીવનના કેટલાક પાના ખાલી રહી જાય છે તો કેટલાક પાના એમ જ ફરી જાય છે. દોસ્તો, આ ભાગદોડવાળી જિંદગીમાં વિભક્ત પરિવારમાં રહેતા મોટા ભાગે વૃદ્ધો એકલા પડી જાય છે, ત્યારે તેમના વૃદ્ધાવસ્થાના સમયમાં તેમની સાર સંભાળ રાખે છે Care Economy કલ્ચર, કે જેઓ સેવાના ભાવે તેમની મદદ કરે છે, તેમની સાર સંભાળ રાખે છે અને તેમને માનસિક રીતે સહારો પણ મળી શકે છે.
આપણને જેમણે હાથ પકડીને ચાલતા શીખવ્યું એ હાથ આજે એકલા પડી રહ્યા છે. જીવનની આ રફતાર સાથે આપણા વડીલ ક્યાંક છૂટા પડી રહ્યા છે. વૃદ્ધાવસ્થામાં જ્યારે આપણા વડીલો એકલા રહે છે ત્યારે એમને એક સહારાની જરૂરત પડે છે, પરંતુ એકલ પરિવાર અને અન્ય કામોના લીધે કેટલીવાર આપણે એમની સેવા નથી કરી શકતા. ત્યારે અમદાવાદનું એક એવું દંપતી છે જે આવા બુઝુર્ગોની કેટલાય વર્ષોથી સેવા કરી રહ્યું છે. સેવાના ભાગરૂપે શરૂ કરેલા કામ સાથે આજે ઘણા બધા લોકો પણ તેમની સાથે જોડાયા છે, જે સેવા સાથે રોજગારી પણ મેળવી રહ્યા છે.
વડીલો સાહીઠથી સિત્તેર કે સાહીઠથી પંચોતેર વર્ષની ઉંમર દરમિયાન તો પોતાની લાઈફને એન્જોય કરે છે, પણ જ્યારે એ જ સિત્તેર પંચોતેરથી આગળ વધે અને જ્યારે એમની ડિપેન્ડન્સી વધી જાય, હવે જ્યારે પથારીવશ વડીલ હોય ત્યારે એમને ડાયપર બદલવા માટે, એમના હાઇજીન માટે, એવી નાની નાની બધી જ વસ્તુઓ માટે કેર ગીવરની જરૂર પડે છે, કેર ટેકરની જરૂર પડે છે. એમને જ્યારે મેડિકલ જરૂરિયાતો હોય ત્યારે એમના માટે નર્સિંગ સ્ટાફની જરૂર પડે છે, અને જ્યારે ખાલી સાથે રહેવાનું હોય એમની સાથે ત્યારે એમને હોમ એટેન્ડન્ટની જરૂર પડે છે કે જેમની સાથે બેંકમાં જાય, એ ઘરે પડી ન જાય, એકલા ન રહે, એ બધાને ધ્યાન રાખે. આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને the family મેમ્બરે એક આખું સ્ટ્રક્ચર ઊભું કર્યું, જે સ્ટ્રક્ચરની અંદર અમે જુદી જુદી પ્રકારની કેર આપી શકીએ, લાગણી આપી શકીએ, કારણ કે લાગણી સૌથી મહત્વની વસ્તુ છે.
આપણું જીવન આનંદમય વીતે એના કરતાં વધારે સારું શું હોઈ શકે? અને આ લોકો વડીલો સાથે જ્યારે એમના માટે કામ કરે તો એ ઘરના પરિવારના જેમ જોડાઈ જાય છે.
મારા માટે જલ્પાબેન એટલે દીકરી સમાન.
મારા દીકરીથી પણ વિશેષ છે. જલ્પાબેન ના હોય તો મારે ચાલે નહીં. જલ્પાબેન ટાઈમસર દવા આપે, ટાઈમસર ખાવાનું આપે, ટાઈમસર પાણી આપી દે. જે બી જરૂરિયાત એ જલ્પાબેનને ખબર હોય, મને ખબર ના હોય. એટલું સરસ એમનું બોન્ડિંગ છે મારી સાથે. મારે મંદિર જવું હોય તો લઈ જાય, ફિઝિયોથેરાપીમાં જવાનું હોય તો એ લઈ જાય. જે હું ચાલી જ નથી શકતી, મને ચાલવામાં પગ મારવામાં પણ બીક લાગતી, એ જલ્પાબેનની મદદથી ચાલી પણ શકું છું. બુઝુર્ગ એકલા રહેતા હોય છે, કંઈક કંઈક વાતની જરૂરિયાત પડતી હોય છે, નાની નાની વસ્તુની, ત્યારે આ આ વ્યક્તિ અમારી સાથે હોય તો અમને કમ્ફર્ટેબલ લાગે છે.
હું અહીંયા બાને ને બાને બાને નાના અંકલને સાચવું છું. એક વર્ષ થઈ ગયું, એક વર્ષનો અનુભવ છે. પણ સારા છે આ લોકો, મને સાચવે છે, હું એ લોકોને સાચવું છું અને એમની સેવા કરું છું, એમને જમાડું છું, મંદિરે લઈ જાઉં છું, પછી આ ફિઝિયોથેરાપી બધું કરાવું છું. સારા છે એ લોકો અને એમને સંભાળું છું. પણ ઘર લોકો ઘર કરતાં આ લોકો વધારે મારી ખ્યાલ રાખે છે. એમની વિના મને ફાવતું નથી. પણ એમ થાય છે કે ક્યારે સવાર થાય ને ક્યારે એ આવી જાવ પાછું, એવું થઈ જાય છે. એ લોકો એટલું સાચવે છે મને અને એમની જોડે મારું મન લાગી ગયું છે. આખો દિવસ વાતો કરીએ છીએ, ચોપડી વાંચીએ છીએ, જોડે બેસી જોડે હસીએ, આખો દિવસ સારું લાગે છે.
આપણે હાઇજીનની વાતો વધારે કરતા નથી, પણ હાઇજીન સૌથી વધારે મહત્વનું છે. જ્યારે પથારીવશ થાય ત્યારે એમને ટોયલેટ, બાથરૂમ જેવી વસ્તુઓ માટે કોઈની જરૂર પડે છે. હવે આ કામ બીજા બધા નથી કરી શકતા, એના માટે સ્પેશિયલાઇઝ લોકો હોય છે. તો એમને બરાબર સાફ સફાઈ એમની થાય, એમની સાર સંભાળ થાય, એ સૌથી પહેલું કામ. બીજું કામ છે આવા લોકોને ઊભા કરવા, બેસાડવા, કસરત કરાવવી, ચલાવવા, વ્હીલચેરમાં લઈ જવા, એટલે મોબિલાઇઝેશનનું કામ. ત્રીજું કામ છે એમની રૂટીન લાઈફ, એમને જમાડવાનું છે, એમની સાથે બેસવાનું છે, એમની વાતો કરવાની છે. ત્રીજું અને સૌથી છેલ્લું અને મહત્વનું કામ એ છે કે એમના ઘર પરિવાર સાથે કોર્ડિનેશન કરવાનું, એમના માટે નાની મોટી વસ્તુઓ લઈ આવી દેવાની, એમને કોઈ મેડિકલ ઇમરજન્સી આવે તો એમના ડૉક્ટર સાથે વાત કરવાની. તો આ ચાર મુખ્ય પરિબળ પર એક કેર ગીવર અથવા તો એક હોમ એટેન્ડન્ટ જે છે એ કામ કરતા હોય છે.
અને એના સંસ્કાર એવા છે કે મોટાનું રિસ્પેક્ટ રાખે, બધાનું રિસ્પેક્ટ રાખે. મારા ફેમિલીને પેલી મારી બે ડોટર અમેરિકા છે, એ લગ્નમાં આવેલા તો એ લોકો ફોન ઉપર એને વાત કરે છે. એટલે ફેમિલી મેમ્બર જેવો થઈ ગયો. જો એક તો નાહવામાં મારે મદદ કરે છે, પછી નાહ્યા પછી માથું ઓરવામાં, તેલ નાખવામાં, એ બધામાં મદદ કરે. પછી થોડોક ટાઈમ મારે કસરત કરાવે છે અને પછી અહીં પગના ઢીંચણનું તેલ લગાડે, પછી તળિયા પર તેલ લગાડે. મને આની તકલીફ છે એટલે એ બધી સેવાઓ કરે છે.
લક્ષ્મણ રાજપૂતની સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
આ ભાગદોડવાળી રેસમાં માણસ એટલો બધો ખોવાઈ જાય છે કે પોતાના અસ્તિત્વને જ ભૂલી જાય છે, જેને યાદ કરવા માટે તેને સ્વ સાથે એકચિત્ત થવું પડે છે. પણ આ એકચિત્ત થવા માટે સંસારી માણસ કે યુવાને જવું ક્યાં? આ પ્રશ્ન થાય, સ્વાભાવિક છે ને? જી હા, તો આપને આજે લઈ જઈએ એક એવા મૌન મંદિરમાં કે જ્યાં માણસ પોતાના અનેક પ્રશ્નો સાથે એન્ટર થાય છે અને જીવનના સમાધાનને લઈને પાછો ફરે છે.
શેઢી નદીના કિનારે આવેલો આ છે નડિયાદનો હરિઓમ આશ્રમ, જે મૌન મંદિર તરીકે પણ ઓળખાય છે. આ આશ્રમની સ્થાપના ઓગણીસો પંચાવનમાં સંત પૂજ્ય શ્રી મોટાએ કરી હતી અને આજે પણ બે વર્ષ સુધી વેઇટિંગમાં રહીને સાધકો અહીં ત્રણ દિવસથી લઈને એકવીસ દિવસ સુધી સાધના કરવા આવે છે.
मनोवृत्तियों जो बहिर्मुखी होती हैं उनको अंतर्मुखी करने के लिए ये स्थान मैंने बहुत उपयुक्त पाया। यहाँ पर बैठ कर के मैं अपने मन को स्वयं देख सकता था, अपने विचारों का निरीक्षण कर पाया और अपनी त्रुटियों में कैसे उसमें सुधार किया जाए उसके लिए भी मनन चिंतन कर पाया। दूसरी जगहों में आप एक दो घंटे के ध्यान करने के बाद बाहर निकलते हैं तो लोगों से मिलके जितनी आपको शांति मिली है वो फिर गायब हो जाती है, लेकिन यहाँ पर हर एक ध्यान के बाद वो शांति और गहरी होती चली जाती है। बाहर के परिवेश में जब हम महापुरुषों का साहित्य पढ़ते हैं तो वो हमें प्रभावित तो करता है, लेकिन कुछ ही समय बाद उसका असर कम हो जाता है। लेकिन जब हम मौन मंदिर में महापुरुषों की वही बात पढ़ते हैं तो हम इतने शांत होते हैं कि वो बहुत गहरे बैठ जाता है और इतनी तीव्र प्रेरणा देता है कि हमको अब निवृत्ति मार्ग की तरफ जुट ही जाना चाहिए।
અહીં આગળ ઘણા બધા મહાનુભાવો, ઉદ્યોગપતિઓ, સંતો પણ અહીંયા આશ્રમની મુલાકાતે આવેલા છે અને મૌન સાધના પણ કરેલી છે.
જ્યારે હું સિટીમાં રહું તો એટલો ઘોંઘાટભર્યો જગ્યા છે, જ્યાં વાહનો દોડતા રહે છે રાતો દિવસ. અહીં આવીને શાંત વાતાવરણ, વૃક્ષોના છાંવમાં એ મારે એ અનુભવ થયો છે. હું અહીંયા કોઈ પણ વિચાર કે ટેન્શનમાં નથી. હું મસ્ત મારી રીતે મારા જે અનુભવો છે એ માણવી શકું છું.
જે પણ ધર્મ પાળતા હોય એ બધા જ લોકોને અહીંયા આગળ આવી શકે છે અને પોતા જે પોતાના ગુરુને જે પણ ઈષ્ટદેવને માનતા હોય એ ગુરુની અહીંયા આગળ આપણે આવીને સાધના કરી શકીએ છીએ. અહીંયા આગળ અલગ અલગ બધા સાધકના રૂમ બનાવવામાં આવ્યા છે કે જ્યાં અંદર આપણે આખો દિવસ ત્યાં બેસીને આપણે જે પણ કાર્ય કરવું હોય ભગવાન માટેનું એ આપણે કરી શકીએ છીએ.
સાધકો કોઈ પણ અવરોધ વિના ધ્યાન કરી શકે તેથી મૌન મંદિરમાં રહેનારને mobile, computer, internet, T V, A C જેવા કોઈપણ ઉપકરણો આપવામાં આવતા નથી.
यहाँ भोजन की व्यवस्था मुझे बहुत अच्छी लगी। सुबह प्रातःकाल जो चाय मिल जाती थी, उसके बाद हम लोग अपना फ्रेश होकर ध्यान में बैठ जाते थे।
साढ़े नौ दस तक हम लोग ध्यान करते थे। दस बजे यहाँ भोजन मिल जाता था। दस से फिर बारह तक हम पूज्य श्री मोटा का साहित्य या अपना साहित्य पढ़ते थे, धार्मिक साहित्य पढ़ते थे। बारह बजे के बाद फिर ध्यान में बैठ जाते थे। डेढ़ बजे पुनः चाय आ जाती थी। चाय पीने के बाद हम लोग पुनः ध्यान में बैठ जाते थे। पाँच बजे तक ध्यान करते थे। पाँच बजे के बाद यहाँ भोजन मिल जाता है। तो भोजन मिलने के बाद करीब तीन घंटे हम लोग यहाँ कमरे के अंदर ही वॉक कर लेते हैं और उसी समय में कुछ कुछ साहित्य पढ़ना होता है तो वो भी पढ़ लेते हैं। आठ बजे के बाद फिर दो घंटे ध्यान करके फिर दस बजे शयन के लिए विश्राम पे चले जाते हैं।
અહીં આગળ મૌન મંદિરની અંદર એક બારી છે, એ બારી મારફતે આપવામાં આવે છે અને અડધો કલાક પછી એ બારીમાંથી જે થાળીઓ મૂકી હોય એ પાછી અમે લઈ લઈએ છીએ.
પૂજ્ય શ્રી મોટાનો જન્મ અઢારસો અઠ્ઠાણુંમાં વડોદરાના સાવલી ગામમાં થયો હતો, જેમણે ભારતમાં ભ્રમણ કરી સમાજ ઉત્થાન માટે બાળ ઘડતર, મહિલા વિકાસ તેમજ શિક્ષણ ક્ષેત્રે અનેક કામો કર્યા.
આધ્યાત્મિક વિકાસ કરવા માટેના છે. એ બંને રીતે અહીંયા આગળ સાત, ચૌદ અને એકવીસ દિવસ માટે બેસાડવામાં આવે. પણ અત્યારે હવે હાલમાં આ ભાગદોડના યુગમાં અમે ત્રણ દિવસ માટે પણ બેસાડી છે કે જેથી એ અહીંના આધ્યાત્મિક સંસ્કાર મેળવી શકે.
પેલી મીરાબાઈ જેમ લખે કે તારી આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં મળે, તો અહીંયા આવ્યા પછી એની અનુભૂતિ થાય છે. અહીંયા જે મનમાં જે ચાલતા હતા જે બધા વિચારો છે, જે પ્રશ્નો છે, એ અહીંયા આવ્યા પછી શાંત પડી જાય છે. અને અહીંયા આવ્યા પછી આપણને શું છે આ જગતનું ધ્યેય શું છે, જીવનનો મોહ, જીવનનું પરમ લક્ષ્ય શું છે, એની લક્ષ્યની પ્રાપ્તિ તરફ લઈ જવા માટેનું આ એક માર્ગ છે.
ગુડ news ગુજરાત માટે ખેડાથી કલ્પેશ તલાટી સાથે ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.
કહેવાય છે કે બાળકો દેશનું ભવિષ્ય છે અને આ ભાવિનું ઘડતર મોટા ભાગે શાળામાં શિક્ષકો દ્વારા થતું હોય છે. શિક્ષણનો એપ્રોચ બદલાય અને ભણતર એ રમવા જેવી સહજ બાબત બની જાય. બાળકના સર્વાંગી વિકાસ માટે તેમને અવનવી તકો પૂરી પાડવાનું ખૂબ જરૂરી છે અને આ વાતનું ઉત્તમ ઉદાહરણ છે આ સરકારી શાળાઓ, કે જેમાં માત્ર પુસ્તકીય જ્ઞાન જ નહીં પરંતુ બાળકોને કો કરિક્યુલર એક્ટિવિટીઝ દ્વારા તેમના સપનાઓને નવી પાંખો પૂરી પાડવામાં આવે છે.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविरोधिनि नन्दिनुते गिरिवरविन्द्य शिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते ભગવતી હે શ્રુતિ કંઠ કુટુંબિની પૂરી કુટુંબિની પૂરી કૃતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
સડસડાટ મહિષાસુર મર્દિની સ્તોત્રમનું ગાન કરી રહેલી બાળકીઓને સાંભળીને ચોંકી ગયા? તો આ વિદ્યાર્થીનીઓ છે ભરૂચની બાકરોલ પ્રાથમિક શાળા, કે જ્યાં શિક્ષક વૈદિક મંત્રો અને ઉચ્ચારણ શીખવાડી રહ્યા છે.
અમે આ મહિષાસુર મર્દિની સ્તોત્રમ મોઢે કર્યું છે. આ અમે નવરાત્રિમાં ગાવાના છીએ.
આ અમે બધા શ્લોક મોઢે તૈયાર કર્યા છે. અમને ખૂબ આનંદ થાય છે.
આપણે ઘણી વખત બાળકોને અને ખાસ કરીને નાના બાળકોને અંડર એસ્ટિમેટ કરતા હોય છે. એ લોકોના જે પોટેન્શિયલ છે, એ લોકોની જે ગ્રાસ્પિંગ પાવર છે, અને એનું જ એક જીવતું જાગતું ઉદાહરણ અત્યારે અમારી શાળામાં આપ જોઈ શકો છો. બારિયા નિધિ કરીને ચોથા ધોરણની છોકરી કે જેણે મહિષાસુર મર્દિની સ્ત્રોત્રમ જે આખું કંઠસ્થ કર્યું છે અને ગાયું પણ છે. એકચ્યુઅલી એ જે એના શ્લોક છે એ ગાવા કે બોલવા માટે પણ ખાસી તાલીમની જરૂર પડે તેમ છે, પણ આ બાળકોનું જુનૂન, આ લોકોની ધગશને નવું શીખવાની જે ઈચ્છા છે એને કારણે આ વસ્તુ આજે શક્ય બની છે. મેં એમને માર્ગદર્શન માત્ર આપ્યું છે, પરંતુ જે કંઈક છે તે એ લોકોની મહેનતને કારણે થયું છે.
આણંદની હાડગુડ પ્રાથમિક શાળા એક એવી શાળા છે કે જ્યાં બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આધુનિકરણ અને માળખાગત સુવિધાઓ દ્વારા બાળકોને શ્રેષ્ઠ શિક્ષણ આપવામાં આવે છે.
છેલ્લા દસ વર્ષમાં ચારસો કરતાં વધુ વિદ્યાર્થીઓ ખાનગી શાળા છોડી અને આ શાળામાં પ્રવેશ મેળવ્યો છે. તેનું મુખ્ય કારણ એ છે કે શાળા ગુણોત્સવમાં એ ગ્રેડ ધરાવે છે. શાળામાં વિદ્યાર્થીઓની સુવિધા માટે તમામ પ્રકારની સુવિધાઓ છે, જેમાં અદ્યતન કોમ્પ્યુટર લેબ, એસી સાથેની પીવાના પાણીની વ્યવસ્થા, વિદ્યાર્થીઓની સેફ્ટી અને સુરક્ષા માટે પાંત્રીસ સીસીટીવી કેમેરા અને ફાયર સેફ્ટીની અદ્યતન સુવિધાઓ, રમતગમત અને એક્ટિવિટી માટે સ્પેશિયલ રૂમ, સાથે સાથે અદ્યતન લાઇબ્રેરી છે જેમાં બે હજાર કરતાં વધારે પુસ્તકો. શાળાનું પ્રાર્થના સંમેલન લાઈવ કરવામાં આવે છે, જેના થકી વાલીઓ પણ એ સંમેલનમાં જોડાય છે અને પોતાના બાળકોની પ્રતિભાને જાણે છે અને આનંદ પણ લે છે.
ખાનગી શાળામાં મારી દીકરી ચાર ધોરણ સુધી ભણી આણંદમાં, તો એ અને મારા મહેલામાં બીજા છોકરાઓ બી ભણતા હતા અહીંયા આગળ સરકારી સ્કૂલમાં, તો એનું જે ભણાવવાનું સ્તર ને અહીંનું સ્તર સરખું જ હતું. બીજું મારી બેબીને શું છે, સવારે વહેલા ઉઠીને તૈયાર થઈને જવું પડતું હતું, ટ્રાન્સપોર્ટેશન હતું, નાસ્તો બનાવીને આપવો પડતો હતો, એટલે તકલીફ ઘણી પડતી હતી. અને ભણવાના એજ્યુકેશનનું લેવલ આપણે જોઈએ તો બંને જગ્યાએ સરખું જ છે. એટલે પછી અમે વિચાર્યું કે આપણે ખાનગી શાળામાં રાખવા કરતાં આપણી ગામની નજીક જ આપણી દીકરી ભણે આપણી નજર સમક્ષ, અને ભણતર બી ઘણું સારું મળતું હોય, તો પછી આપણે કેમ આપણી ગામની શાળામાં, પ્રાથમિક શાળામાં શિક્ષણ ના અપાવીએ? એટલે અમે પછી નિર્ણય કરી અને પાંચમા ધોરણથી અહીંયા આગળ એને ભણવા માટે મૂકી દીધી.
હું પહેલાં ખાનગી શાળામાં ભણતી હતી, પછી હું હાડગુડની પીએમ શ્રી શાળામાં આવી અને મેં અહીંયા જોયું કે અહીંયા ખૂબ જ સરસ ગાર્ડન, ખૂબ જ સરસ લાઇબ્રેરી અને સાયન્સ રૂમ, સ્પોર્ટ રૂમ અને લાઇબ્રેરી પણ છે અને મને અહીંયા ભણવાની ખૂબ જ મજા આવે છે. અહીંયાના ટીચરો પણ ખૂબ જ સારા છે. અહીંયા રમત ગમતના મેદાન છે અને અહીંયા ખૂબ જ સારી પ્રવૃત્તિઓ પણ કરાવે છે, એટલે મને આ શાળામાં ભણવાની ખૂબ જ મજા આવે છે.
તો રાજકોટની આ શાળામાં શિક્ષણની સાથે સાથે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝમાં બાળકોને ફિલ્મ મેકિંગની અને અભિનયની કળા પણ શીખવાડવામાં આવે છે.
શાળાના જ બાળકોને લઈને શોર્ટ ફિલ્મો બનાવવાની શરૂઆત કરી છે. બે હજાર પંદરથી લઈને આજ સુધીમાં શાળાએ શાળાના જ બાળકોને લઈને પંદર શોર્ટ ફિલ્મોનું નિર્માણ થયું છે. આ શોર્ટ ફિલ્મ છે એ અમે ઓલ ઇન્ડિયા ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલમાં મૂકીએ છીએ અને એના દ્વારા પણ અમને ઇનામો પણ મળ્યા છે અને એમાં અમારું સ્ક્રીનિંગ માટે પણ પસંદગી થઈ છે. જ્યારે હું હાજર થઈ ત્યારે આ શાળાની સંખ્યા ત્રણસોની હતી, જે ડબલ નહીં પણ ત્રણ ગણી હાલમાં આ શાળાની સંખ્યા છે. એ અત્યારે સાડા આઠસો વિદ્યાર્થીઓ અત્યારે હાજર થયા છે, એટલે કે આ શાળામાં નવા પ્રવેશ પામ્યા છે. અને દર વર્ષે ખાનગી શાળામાંથી સૌથી વધુ પ્રવેશ છે એ અમારી શાળામાં બાળકો છે મેળવતા હોય છે.
મારા શિક્ષક પ્રવાસ ઉત્સવમાં લઈ જાય છે, પછી નવી નવી એક્ટિવિટી કરાવે છે, અહીંયા કોમ્પ્યુટર શીખડાવે છે. અમારા અમારી સ્કૂલ બહુ સુંદર છે.
ભાવિ પેઢીના નિર્માણ અને નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિના સફળ અમલીકરણ માટે આ શાળાઓ મહત્વની ભૂમિકા ભજવી રહી છે. ગુડ news ગુજરાત માટે ટીમનો રિપોર્ટ.
Chocolate Day એ પ્રેમીજનો અને મિત્રો માટે ખાસ દિવસ. સંબંધમાં મીઠાશ વધારવા માટે લોકો એકબીજાને ચોકલેટ આપી આનંદ વ્યક્ત કરતા હોય છે. આ ચોકલેટ એ માત્ર મીઠાઈ જ નથી, પરંતુ તેમાં લાગણીઓની મીઠાશ પણ છુપાયેલી હોય છે. તો ચાલો જોઈએ આ ચોકલેટ કેવી રીતે આટલી લોકપ્રિય બની રહી છે.
ચોકલેટનું નામ લઈએ એટલે મોઢામાં પાણી આવી જાય, કારણ કે ચોકલેટ સૌને પ્રિય હોય છે. સુરતના ઉમરા ગામ ખાતે રહેતા હર્ષાબેન શ્રોફ છેલ્લા ત્રીસ વર્ષથી હોમમેડ ચોકલેટ બનાવે છે. ચોકલેટ બનાવવાના શોખને તેમણે પોતાનો બિઝનેસ બનાવી લીધો છે.
હું એક હોમ મેકર છું અને આજથી ત્રીસ બત્રીસ વર્ષ પહેલાં મેં આ બિઝનેસ સ્ટાર્ટ કર્યો હતો. ઘરમાં બેઠા બેઠા ટાઈમ પાસ, ધીરે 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 શોખ મારો બિઝનેસમાં કન્વર્ટ થઈ ગયો. નાના પાયાથી સ્ટાર્ટ કર્યું હતું, આજે મારું કોર્પોરેટ સેક્ટરમાં મોટું કામ છે અને સિઝનલ કામ છે આ બધું. તો જ્યારે સિઝન હોય છે, દિવાળી હોય, ફેસ્ટિવલ હોય, ત્યારે વર્કલોડ વધી જતો હોય છે અને ત્યારે મારે ત્યાં ઘણા બધા વર્કરો કામ માટે આવતા હોય છે, હેલ્પરો, અને એ લોકોને બધાને પહેલાં ટ્રેનિંગ આપવામાં આવે છે અને ત્યાર પછી એ લોકો પાસે કામ અમે કરાવીએ છીએ. બચ્ચા સંભાળે, ઘર સંભાળે, પછી આવું બધું કામ શું જરૂર છે આપણને આ બધું કરવાનું? પણ ત્યારે પણ મારી મેન્ટાલિટી એવી હતી કે બિફોર મેરેજ ડેડીનું નામ, આફ્ટર મેરેજ હસબન્ડનું નામ, તો હું ક્યાં? બસ આમાંથી જ એક પેલું કહેવાય ને કે એક સર્જન, સૃષ્ટિ ઝીરોમાંથી સૃષ્ટિનું સર્જન થતું હોય એવી રીતે મારા કામની શરૂઆત થઈ. અને આજે મને પ્રાઉડ છે કે હું પાયોનિયર મેમ્બર છું હોમમેડ ચોકલેટ્સમાં. સુરતમાં જ્યારે હોમમેડ ચોકલેટ શું છે લોકોને ખબર નહોતી, અને એમાં પણ હોમમેડ ચોકલેટ્સ દ્વારા બનાવવામાં આવતા બુકે, જે લોકો ફ્લાવર્સ ને ઘણી બધી અલગ અલગ વસ્તુઓથી લોકોને ગિફ્ટ આપતા હોય છે, જે વેસ્ટ ઓફ મની છે. તો એ ટાઈમમાં મેં હું વિચાર્યું હતું કે એવી વસ્તુ આપવી જોઈએ કે જે કામમાં પણ આવી શકે અને સસ્ટેનેબલ પણ હોવી જોઈએ.
આજે તેઓ ખૂબ મોટા પાયે ચોકલેટનો સ્વાદ લોકોને ચખાડી રહ્યા છે.
होममेड चॉकलेट मैं इसलिए लेती हूँ क्योंकि सबसे पहली बात तो मेरे बच्चे बहुत ज़्यादा चूज़ी है, वो हर कोई चॉकलेट्स खाना पसंद नहीं करते हैं। अगर हम घर की चीज़ें करके दे रहे हैं तो मुझे लगता है कि बहुत ही अच्छा है। तो ये बिज़नेस बोलो या हमारे लिए हेल्थ कॉन्शियस की चीज़ बोले तो वो उस नज़रिए से देखें तो सबसे बेस्ट है आज की डेट में, क्योंकि बाहर की तो क्या चीज़ें कैसे मिली हुई होती है हमें पता नहीं होता, और वो होममेड है तो डेफिनेटली मतलब उसने अपनी तरफ से हंड्रेड परसेंट प्योरिटी दी है, और हमारे बच्चों के हिसाब से अगर हम सोचें तो सबसे बेस्ट ही है कि हम उन्हें अच्छी क्वालिटी दे रहे हैं उनको ऐसा।
मैंने उनके घर खुद जाके देखा है, वो बहुत ही अच्छी तरीके से, हाइजीनिक तरीके से वो चॉकलेट्स बनाती हैं, जो कि मुझे बहुत पसंद आई थी, इसलिए मैं अपने बच्चों को वही देती हूँ।
તેમની ચોકલેટ બનાવવાની રીત ખૂબ અલગ છે અને તેના માટે તેઓ ખાસ બહારથી કોકો બીન મંગાવે છે. આમ જોઈએ તો ચોકલેટ્સનો ઇતિહાસ લગભગ પચીસો વર્ષ હોવાનું મનાય છે.
અમે જ્યારે કોફી ફ્લેવર આપતા હોઈએ છીએ તો કોફીના બીન્સને રોસ્ટ કરીને, ગ્રાઇન્ડ કરીને, ત્યાર પછી અમારે ત્યાં પ્રોસેસ કરીને બનાવવામાં આવે છે, નહીં કે આર્ટિફિશિયલ એસેન્સ યુઝ કરીને. લાઈક ઓરેન્જ ફ્લેવર છે તો ઓરેન્જમાં પણ અમારી એ જ પ્રોસિજર રહે છે અને કોકો બીન્સમાંથી અમારી ચોકલેટ બનતી હોય છે. અને જે કોકો યુઝ કરવામાં આવે છે તે પણ એટી ફાઇવ પર્સન્ટ ડાર્ક હોય, જે હેલ્થ માટે સારો હોય.
પ્રેમ અને મૈત્રીની મીઠાશને વધારતી ચોકલેટ આપણને યાદ અપાવે છે કે નાનકડી વસ્તુઓથી પણ સંબંધોમાં આનંદ લાવી શકાય. ગુડ news ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.
ગણેશ ચતુર્થી કે જે મંગલ મૂર્તિ અને સમૃદ્ધિનો તહેવાર છે, દરેક ભારતીયના હૃદયમાં આ તહેવાર સવિશેષ સ્થાન ધરાવે છે. લોકો હર્ષોલ્લાસ સાથે આ તહેવારની ઉજવણી પણ કરતા આવ્યા છે. ત્યારે આ સમયમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિનું ખૂબ મહત્વ છે. લોકો ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ ઘરે લાવે છે, તેને ઘરના જ કુંડમાં કે ડ્રમમાં વિસર્જિત પણ કરી રહ્યા છે. ત્યારે ચાલો જોઈએ ગણપતિ બાપ્પા, તેમના જુદા જુદા પંડાલો અને આ તહેવારની ઉજવણી વિશે.
ભારતમાં ચાલી રહ્યો છે ગણેશ ઉત્સવ, જેને બધા ધામધૂમથી ઉજવી રહ્યા છે. આ પર્વ હવે માત્ર આસ્થા અને શ્રદ્ધા જ નથી, પણ સમાજ માટે બન્યું છે સકારાત્મક સંદેશો ફેલાવવાનો એક સન્માનિત અવસર.
આજે લોકો પરંપરાગત મૂર્તિઓ સાથે નવીન થીમ આધારિત ગણેશ મૂર્તિઓ સ્થાપિત કરે છે, જે સામાજિક સંદેશો આપી રહ્યા છે. તો ચાલો કરીએ ગણપતિ બાપ્પાના યુનિક દર્શન.
બાળકોનો ક્રેઝ જે મોબાઈલ પ્રત્યે વધી રહ્યો છે અને તેઓ માનતા નથી, કારણ કે આપણે તો જ્યારે કોવિડ ચાલતું હતું એ વખતે શિક્ષણ માટે ફક્ત ઓનલાઈન મોબાઈલનો યુઝ કરવાનો હતો, પણ હવે બાળકોની લત એટલી ખરાબ લાગી ગઈ છે કે બે કલાકની ચાર ચાર પાંચ પાંચ કલાક એવા બેસી રહે છે અને પૂરું ફોકસ એમનું મોબાઈલમાં જ હોય છે. કોઈ વાત સમજવામાં નહીં, ખાવા પીવામાં પણ ધ્યાન નથી આપતા. એટલે મને એવું લાગ્યું કે આ વખતે આપણે કંઈક અલગ થીમ પર ગણપતિ બેસાડીએ અને લોકોને કંઈક એવો મેસેજ આપીએ કે આ મોબાઈલથી બાળકોને દૂર રાખે.
हर साल हम समाज को कुछ नई नई प्रेरणा देना चाहते हैं, जो हम कम खर्चे में वेस्ट में ये सब थर्मोकोल से बनाते हैं। बच्चों को काम, असली काम तो शारीरिक खेल से ही होता है। टेक्नोलॉजी उसकी जगह सही है, लेकिन ज़्यादा टेक्नोलॉजी भी विनाश का कारण हो सकती है। इसीलिए हमारा ये मैसेज गणपति द्वारा हम दिए जाते हैं कि बच्चे खाना पीना मत भूले और ये मोबाइल का यूज़ जितना बने उतना कम और अच्छी तरह से करें। ज़्यादा करने से आंखों की रोशनी पे भी असर हो सकता है।
હવે આપણે જોઈ રહ્યા છીએ એક એવો પંડાલ જ્યાં જોવા મળશે દેવ દાનવનું સમુદ્ર મંથન. શ્રીપાદવાડી સોસાયટી, દક્ષિણી મણિનગર વિસ્તારનો આ સાર્વજનિક ગણપતિ પંડાલમાં જેટલી પણ વસ્તુઓ દેખાઈ રહી છે એ બધી જ ઇકો ફ્રેન્ડલી અને રીયુઝેબલ છે.
સમુદ્ર મંથન થીમ એટલા માટે ચૂઝ કરવામાં આવી છે કે લોકોને જાગૃતતા થાય, કે લોકોને ખબર પડે કે શું છે કે સમુદ્ર મંથન શા માટે થયું હતું, દેવદાનવ ભેગા થઈને કેવી રીતે લોકો એક પ્રોજેક્ટ પૂરો કર્યો હતો, એવી રીતે બધા ભેગા થાય, બધું કામ કરે, એવી રીતે બધા અમે થીમ પ્રમાણે જ દર વખતે કામ કરીએ છીએ. જોડાય, નવી પેઢીને જ્ઞાન મળે. અમે પ્લસ રાધર દેન થીમ, અમે સવારે રોજે સહસ્રાવતારના અહીંયા પાઠ થાય છે, ડ્રોઈંગ કોમ્પિટિશન થાય છે, બધું એક પ્રોપર ચેનલ થ્રુ થાય છે. ખાલી અમે થીમ કે પબ્લિકને ભેગા કરવા માટે we not working on that. અમે નવા લોકો આવે, અમારા થીમમાં જોડાય, સોસાયટીમાં આવે કે નવું જાણવા મળે, શીખવા મળે, અમે એ મોટો મોટો પ્રયાસ કરીએ છીએ એના માટે.
દર વર્ષે અમારે અહીંયા જે બી ડેકોરેશન થાય છે અને અને જે બી અમે એમાં જે મૂર્તિઓ કે જે બી યુઝ કરીએ છીએ, એ ગણેશજીની જે બી મૂર્તિ હોય છે હંડ્રેડ પર્સન્ટ ઇકો ફ્રેન્ડલી હોય છે અને અમે અહીંયા જ અમારા પંડાલમાં જ એના માટે કુંડ બનાવ્યું છે, જ્યાં અમે એમનું વિસર્જન કરીએ છીએ. પ્લસ અમે જે બી બીજી બધી ડેકોરેશન માટેની મૂર્તિઓ લાવીએ છીએ એ ક્યાંય અમે ડિસ્ટ્રોય નથી કરતા કે ક્યાંય એનો બગાડ નથી કરતા. એ ક્યાંય ને ક્યાંય કાં તો કોઈ મંદિરમાં દાન આપીએ છીએ, કાં તો કોઈ એવી સંસ્થાને આપીએ છીએ જે એનો આગળ ઉપયોગ કરી શકે. પ્લસ આ વખતે અમે એક નવું ઇનિશિયેટિવ લાવ્યા હતા કે એકથી દસ વર્ષના બાળકોને અમે ગણેશજીનું જે અથર્વ શીર્ષ છે એ શીખવાડ્યું હતું અને એ લોકોએ પહેલા દિવસે આખું પરફોર્મ કર્યું હતું. એટલે મેક્સિમમ છે ને અમારી જોડે એમ બી નાના બાળકો અને યુથ જોડાઈ રહ્યું છે.
પર્યાવરણને બચાવવાનો એક પ્રયાસ છે સુરતના ડોક્ટર અદિતિ મિત્તલનો, જેમણે પાંચ હજારથી વધારે દીવા લઈને બનાવ્યા છે ગણપતિ અને તેમની પૂજા કર્યા બાદ સમય આવે છે બાપ્પાના વિસર્જન કરવાનો.
તો લોકો આજકાલ પોતાના ઘરમાં ટબ કે ડ્રમમાં પાણી ભરી પોતાના ઘરે જ વિસર્જન કરી રહ્યા છે.
मैं आठ साल से इको फ्रेंडली गणेशा बना रही हूँ। इस बार जो मैंने गणेशा बनाया है वो मिट्टी के दीपक से बनाया है। इसमें टोटल मेरे को पाँच हज़ार सौ दीपक मैंने यूज़ किए हैं और इसको बनाने में मुझे आठ दिन जैसे लगे हैं। और ये दीपक हम विसर्जन के बाद, जो गणेश जी की प्रतिमा है, पूजा विधि करने के बाद, विसर्जन के बाद हम इनको स्लम एरिया में बांटेंगे दीपक को अलग करके। और जो स्लम एरिया है वो उसको दिवाली में यूज़ करके अपना घर रोशन कर सकता है। तो इससे मेरा दो मैसेज जा रहा है कि हमको वोकल फॉर लोकल एक मूवमेंट प्रमोट जो हम करना चाहते हैं वो, और दूसरा हम जितने भी हमारे हिंदू फेस्टिवल्स हैं वो हम इको फ्रेंडली वे में और ज़ीरो वेस्ट के साथ हम सेलिब्रेट कर सकते हैं। ज़रूरी नहीं है कि हम पी ओ पी की बड़ी बड़ी मूर्तियाँ लाके ही गणेश चतुर्थी बना सकते हैं।
हम नेचर और एनवायरनमेंट को सपोर्ट करते हुए उनका विसर्जन हम हमारे घर पे ही एक टब में करते हैं, जिससे हमें जो उनकी मिट्टी जो गलने के बाद में जो बचती है, हमें उसे प्लांट में यूज़ करते हैं, जो नेचर को बिल्कुल भी हार्म नहीं करता है। और इसी तरह हम हमारे गणेश गणेश जी को हमारे घर पे उनका पूजन करते हैं।
ગુડ news ગુજરાત માટે ગુડ news ટીમનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.